નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. હાલ મહાકુંભ મેળામાંથી એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. મહાકુંભ મંગળવારની રાત સંગમ નગરી પર અશુભ બની ગઈ. મહાકુંભ ભીડ એટલી વધી ગઈ કે નાસભાગ મચી ગઈ હતી, જેમાં 17 લોકોના મોત થયા હતા. જો કે મૃત્યુઆંક ઘણા વધારે હોવાનું કહેવાય છે. મોટી સંખ્યામાં લોકો ઘાયલ થયા છે. ઘાયલોને મહાકુંભ હોસ્પિટલમાં લઈ જતી એમ્બ્યુલન્સની લાંબી કતાર લાગી છે. સમગ્ર વહીવટીતંત્ર રાહત અને બચાવ કામમાં વ્યસ્ત છે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે પ્રયાગરાજમાં મહાકુંભ 2025 દરમિયાન ભક્તોની ભારે ભીડ અને નાસભાગ વચ્ચે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે એક મહત્વપૂર્ણ અપીલ કરી છે. તેમણે ભક્તોને કોઈપણ પ્રકારની અફવાઓ પર ધ્યાન ન આપવા અને વહીવટીતંત્ર દ્વારા આપવામાં આવેલી સૂચનાઓનું પાલન કરવા વિનંતી કરી છે. યોગીએ કહ્યું કે મા ગંગાના દરેક ઘાટ પર સ્નાનની વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે મિત્રો, વધુમાં એમણે એ પણ જણાવ્યું કે જેના માટે સુરક્ષા અને ટ્રાફિક વ્યવસ્થા પર નજર રાખવામાં આવી રહી છે. વહીવટીતંત્રે સ્નાન માટે અલગ અલગ ઘાટ તૈયાર કર્યા છે, જ્યાં શ્રદ્ધાળુઓ સરળતાથી સ્નાન કરી શકે. સીએમ યોગીએ ભક્તોને વહીવટીતંત્રને સહયોગ આપવા અને સુગમ સ્નાન પર વ્યવસ્થા જાળવવા મદદ કરવામાં અપીલ કરી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.